એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો lab assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આપણે બાયોલોજીના જે ચેપ્ટર છે HUMAN HEALTH AND DISEASES એની વાત કરી દીધી હતી અને એમાં આપણે રોગો વિશે જાણ્યું હતું, પછી રોગ પ્રતિકારક તંત્ર વિશે જાણ્યું. આજે વાત કરવાની છે કેન્સર અને જે બાકીનો જે ટોપિક છે આલ્કોહોલ એન્ડ ડ્રગ્સ એબ્યુઝ, એના વિશે વાત કરવાની છે, બરાબર? તો સૌપ્રથમ વાત કરીએ કેન્સરની, બરાબર? કેન્સર એક મહાભયંકર રોગ છે. તો કેન્સર એટલે શું? તો સામાન્ય કોષોનું કેન્સર કોષોમાં જે રૂપાંતરણ થાય ઓન્કોજેનિક ટ્રાન્સફોર્મેશન કહેવાય. તો કેન્સર એટલે કે જે અનિયંત્રિત હોય, અસામાન્ય અને વધારે પડતા સમવિભાજન પામેલા જે કોષો છે એને કેન્સર કહેવાય. હવે આપણે જાણીએ કે સામાન્ય કોષો અને કેન્સરના કોષો બંને વચ્ચે શું ડિફરન્સ હોય છે એને એના વિશે હું વાત કરું. તો જે સામાન્ય કોષો હોય છે એમનું જે વિભાજન પામવાનું હોય છે એ સામાન્ય રીતે હોય થતું હોય છે અને નિયંત્રિત રીતે કે કંટ્રોલમાં હોય છે, જે આપણા જનીન હોય એના, કે આટલું વિભાજન કરવાનું છે આવી રીતે જ, બરાબર? અને જે કેન્સરવાળા કોષો હોય એ અસામાન્ય રીતે અને અનિયંત્રિત રીતે વિભાજન પામતા હોય છે. હવે મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે સામાન્ય કોષો એ સંપર્ક નિષેધ એટલે કે કોન્ટેક્ટ ઇન્હિબિશન દર્શાવશે, જ્યારે કેન્સરના કોષો એ સંપર્ક નિષેધ દર્શાવશે નહીં. હવે કોન્ટેક્ટ ઇન્હિબિશન એટલે શું? અહીંયા આ આખી જગ્યા છે અને આ કોષને હવે વિભાજન પામવું છે આ બંને કોષોને. તો આ જે કોષ છે એ વિભાજન પામીને બે બનશે, તો બીજા કોષના સંપર્કમાં જ્યારે આવશે ત્યારે એ એનું વિભાજન ત્યાં અટકાવી દેશે. પરંતુ જે કેન્સરવાળા કોષો છે એ બીજા કોષના સંપર્કમાં આવ્યા પછી પણ એ પોતાનું વિભાજન થતું એ અટકાવશે નહીં, પરંતુ એની અંદર પણ પેસી જશે, બરાબર, વિભાજન પામીને. તો એટલા માટે આ સંપર્ક નિષેધ એટલે કે કોન્ટેક્ટ ઇન્હિબિશન દર્શાવતા નથી. આ ડિફરન્શિએટેડ સેલ છે સામાન્ય કોષો અને કેન્સરના કોષો એ અનડિફરન્શિએટેડ સેલ છે, એટલે કે આમનું આયુષ ફિક્સ હોતું નથી. હવે વાત કરીએ કે જે આ ઓન્કોજેનિક ટ્રાન્સફોર્મેશન છે કે સામાન્ય કોષો એ કેન્સરવાળા કોષોમાં કેવી રીતે પરિવર્તિત થઈ જાય એની આખી ઘટના સમજીએ. તો ઓન્કોજેનિક ટ્રાન્સફોર્મેશન અહીંયા મેં દર્શાવ્યું છે લખીને, એ સામાન્ય કોષો કેન્સર કોષો કેવી રીતે બની જાય એના વિશે માહિતી આપી છે. પહેલાં સૌથી સામાન્ય વાત કરું કે જે સામાન્ય કોષો હોય એ જ્યારે વિભાજન પામે ત્યારે એની ઉપર નજર રાખવાવાળા, કંટ્રોલ રાખવાવાળા બે જનીન એ આપણા કોષની અંદર આવેલા હોય કે જ્યારે એનું વિભાજન થતું હોય ત્યારે ધ્યાન રાખવાવાળા, બરાબર, કંટ્રોલ રાખવાવાળા. પહેલું છે પ્રોટો ઓન્કોજીન અને બીજું છે ટ્યુમર સપ્રેસર જીન. બધા જ આપણા જે સામાન્ય બધા કોષો હોય છે એની અંદર પ્રોટો ઓન્કોજીન આવેલા હોય છે, પરંતુ એ ઇનએક્ટિવ અવસ્થામાં હોય છે સામાન્ય રીતે. એટલે એક આ, અને બીજું જો આ સામાન્ય કોષ જો વધારે પડતો વૃદ્ધિ કરતો હોય તો એને સપ્રેસ કરનારું, બંધ કરનારું જીન હોય છે આ, બરાબર? એટલે કે સામાન્ય કોષો આ બંને જનીનના લીધે એ કેન્સર કોષોમાં પરિવર્તિત થતા નથી. પરંતુ કેન્સર કોષોમાં પરિવર્તિત ક્યારે થશે?
તો કોઈ કાર્સિનોજન, કાર્સિનોજનની વિશે આગળ હજી ચર્ચા કરવાની છે. એમાં રેડિયેશન હોઈ શકે, કેમિકલ એજન્ટ હોઈ શકે, બાયોલોજિકલ એજન્ટ હોઈ શકે. એ ઉત્તેજિત કરશે આ પ્રોટો ઓન્કોજીનને, બરાબર? એટલે આ પ્રોટો ઓન્કોજીન કન્વર્ટ થશે ઓન્કોજીનમાં, બરાબર? એટલે એક પોઝિટિવ મળી ગયું કેન્સર માટે કે સામાન્ય કોષોમાં કે સામાન્ય કોષોમાં પ્રોટો ઓન્કોજીન એ હવે કન્વર્ટ થઈ ગયું છે, બદલાઈ ગયું છે ઓન્કોજીનમાં, બરાબર? બીજું કે જ્યારે આ ઓન્કોજીન, પ્રોટો ઓન્કોજીન એ ઓન્કોજીન બની જશે ત્યારે ટ્રુ એ ટ્યુમર સપ્રેસર જીનને ઇનએક્ટિવેટ કરી નાખશે. એટલે આ આનું કામ આ બંધ કરી નાખશે, સપ્રેસ કરી નાખશે આને, એટલે એટલે સામાન્ય કોષો કેન્સરવાળા કોષોમાં પરિવર્તિત થઈ જશે, બરાબર? આ બંને જનીનના લીધે અત્યારે આપણા કોષો જે સામાન્ય હોય છે એ વિભાજન પામી શકે છે, પરંતુ જ્યારે આ જે જનીન છે એમની જે કાર્ય કરવાની ક્ષમતા છે એમાં કંઈક ચેન્જ આવે ત્યારે અથવા બહારના પરિબળો ઉત્તેજિત કરશે પ્રોટો ઓન્કોજીનને ઓન્કોજીનમાં કન્વર્ટ થવા માટે, ત્યારે સામાન્ય કોષો એ કેન્સર કોષોમાં પરિવર્તિત થઈ જશે, બરાબર? હવે વાત કરું કે કેન્સર કોષો એક ગાંઠ કોષો કહેવાય, બરાબર? એક ગાંઠ બનાવશે અને આ ગાંઠ બે પ્રકારની હોય, સાધ્ય અને અસાધ્ય. ગુજરાતીમાં છે, ઇંગ્લિશમાં કહીએ તો બિનાઇન ટ્યુમર અને મેલિગ્નન્ટ ટ્યુમર. હવે આ બંને વિશે જાણીએ. જે આ બે પ્રકારના ગાંઠ વિશે આપણે ચર્ચા કરી એ શું છે? તો જે સાધ્ય ગાંઠ છે, બિનાઇન ટ્યુમર, એ કેન્સરનું ટ્યુમર નથી, બરાબર? એ કેન્સરની ગાંઠ કહેવાતી નથી. એ એની લોકેશન બદલતું નથી. એમાં મેટાસ્ટેસિસનો ગુણધર્મ એટલે કે રોગ વ્યાપ્તિનો ગુણધર્મ એની પાસે હોતો નથી. કઈ ગાંઠની પાસે? સાધ્ય ગાંઠની પાસે. એટલે આ ગાંઠને આપણે કેન્સરની ગાંઠ કહેતા નથી, બરાબર? અને રોગ વ્યાપ્તિનો ગુણધર્મ એટલે શું એ આગળ જે મેલિગ્નન્ટ ટ્યુમરની વાત કરું એમાં સમજાવું. હવે વાત કરીએ અસાધ્ય મેલિગ્નન્ટ ટ્યુમરની, તો આ કેન્સરનું ગાંઠ કહેવાય આને. અને આ પ્રસર્જિત કોષોનો એક સમૂહ હોય છે કે જેને આપણે નિયોપ્લાસ્ટિક અથવા ટ્યુમર કોષો કહીએ છીએ. નામ યાદ રાખજો, નામ પૂછાય છે. આ શું કરશે? તો ખૂબ ઝડપથી વૃદ્ધિ પામે છે, આસપાસના કોષો ઉપર હુમલો કરીને એને હાનિ પહોંચાડે છે. હવે જે આ મેલિગ્નન્ટ ટ્યુમર છે એની પાસે મેટાસ્ટેસિસનો ગુણધર્મ હોય છે, એટલે કે રોગ વ્યાપ્તિનો ગુણધર્મ આની પાસે હોય છે. એ શું છે કે શરીરના એક જગ્યાએ જો આ ગાંઠ થયેલી હોય તો એ રુધિરની સાથે ભળીને પછી એ બીજી જગ્યાએ જઈને બીજા આપણા અંગની પાસે, બીજા શરીરના અંગોમાં પણ મેલિગ્નન્ટ ટ્યુમર એટલે કે બીજી કેન્સરની ગાંઠ પણ બનાવી શકે છે. એટલે આ જે આ ફેલાવાની પ્રક્રિયા છે કેન્સરની એને મેટાસ્ટેસિસ કહેવાય, રોગ વ્યાપ્તિ કહેવાય, બરાબર?
આના કોષો ઝડપથી વૃદ્ધિ પામશે અને આસપાસના કોષો પર હુમલો કરશે. ઝડપથી વૃદ્ધિ પામશે એટલા માટે એમને ખોરાક પણ વધારે જોઈશે અને જે બાજુના સામાન્ય કોષો છે એના ઉપર હુમલો કરશે ને એમને ભૂખા મારી નાખશે, બરાબર? કારણ કે પોતાને વધારે ખોરાકની જરૂર હશે એટલા માટે. તો આ ખૂબ ડેન્જરસ કહેવાય અને આને જ આપણે કેન્સરની ગાંઠ કહીએ છીએ, બરાબર? હવે વાત કરીએ કેન્સર થવાના કારણો શું છે. તો પહેલાં કેન્સર થાય કે સામાન્ય કોષ એ નિયોપ્લાસ્ટિક કોષમાં રૂપાંતર પામી જાય. કેવી રીતે પામી શકે? ભૌતિક રીતે, રાસાયણિક રીતે અથવા જૈવિક કારકોના લીધે. આ જે ભૌતિક, રાસાયણિક અથવા જૈવિક કારકો છે કે જેના લીધે સામાન્ય કોષ એ નિયોપ્લાસ્ટિક કોષોમાં રૂપાંતર પામી જાય, એવા કારકોને કેન્સરજન્સ કહેવાય અથવા ઇંગ્લિશમાં કહીએ તો એને કાર્સિનોજન કહેવાય, બરાબર? પહેલાં વાત કરીએ કે રેડિયેશન, કે જે કિરણો આવે એમાં આયોનિક કિરણ જેવા કે એક્સરે અને ગામા રે, બંનેને યાદ રાખજો, બરાબર? એવું પૂછાય છે કે કયા આયોનિક કિરણ જવાબદાર છે, તો એમાં આવશે એક્સરે અને ગામા રે. આ આર નથી, આ ગામા લખ્યું છે, બરાબર? બીજો છે બિન આયનિક યુવી રેઝ, બરાબર, અલ્ટ્રાવાયોલેટ કિરણો, આના લીધે પણ કેન્સર થવાનું જોખમ છે. રાસાયણિક વસ્તુની વાત કરીએ તો ટોબેકો, બરાબર, તમાકુ એ ઓરલ અથવા લંગ એટલે ફેફસાનું કેન્સર માટે જવાબદાર છે. બાયોલોજિકલ એજન્ટની વાત કરીએ તો ઓન્કોજેનિક વાયરસ, આ જે વાયરસ છે એ સામાન્ય કોષોને કેન્સર કોષોમાં પરિવર્તિત કરે છે. હવે વાત કરીએ કેન્સરની ચકાસણી અને નિદાન, ડિટેક્શન અને ડાયગ્નોસિસ. તો સૌથી પહેલાં આપણે બ્લડ એક્ઝામિનેશન કરીએ, પછી હિસ્ટોપેથોલોજીકલ સ્ટડી કરીએ. ખાસ યાદ રાખજો, એમાં શું કરીએ છીએ? બાયોપ્સી કરીએ છીએ. બાયોપ્સી કરીએ એટલે શું? કે આપણને જે પણ સસ્પેક્ટેડ ઓર્ગન હોય કે અહીંયા બહારથી આપણને લાગતું હોય કે અહીંયા કંઈ ગાંઠ છે એવું મને લાગે છે, તો આપણને પછી એમાં જોવું હોય કે આ કેન્સરની ગાંઠ છે કે નહીં, તો એના તો એ જે ગાંઠ છે ત્યાંથી થોડા કોષોનો જથ્થો લેવાનો અને પછી એને માઇક્રોસ્કોપમાં સ્ટડી કરવાનું, બરાબર? એને બાયોપ્સી કરવી કહેવાય છે. બીજી પદ્ધતિ છે રેડિયોગ્રાફી, જેમાં પહેલાં આપણે એક્સરે કરાવીએ, જેમાં ટુડી ઇમેજ મળે અને એક્સરેનો ઉપયોગ થાય એમાં. પછી સીટી સ્કેન, કોમ્પ્યુટર ટોમોગ્રાફી કહેવાય આને, જેમાં થ્રીડી ઇમેજ બનશે અને એમાં પણ એક્સરેનો ઉપયોગ થાય છે. એના પછી છે M R I, magnetic resonance resonance imaging, જેમાં મેગ્નેટિક ફિલ્ડનો ઉપયોગ થાય છે અને આ સેફ ટેકનિક છે. એના સિવાય આપણને કેન્સરની ચકાસણી કરાવવી હોય તો અત્યારની મોડર્ન ટેકનિક શું છે કે મોનોક્લોનલ એન્ટીબોડીનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર? તો આ બધા આ બધા દ્વારા આપણે જાણી શકીએ કે આપણને કેન્સર છે કે નહીં. હવે વાત કરીએ એની ટ્રીટમેન્ટ, સારવારની. તો પહેલી તો સારવાર છે કે સર્જરી, જ્યાં કેન્સર છે ત્યાં એને પહેલાં કાપીને પછી દૂર કરી નાખો. બીજી પદ્ધતિ છે રેડિયોથેરાપી, જેમાં આયોનાઇઝિંગ રેઝ, આયોનિક કિરણનો ઉપયોગ થાય છે. એના પછી જે પદ્ધતિ છે એને સાંભળીએ છીએ બધાએ કે કીમોથેરાપી, બરાબર? એમાં એન્ટી કેન્સર ડ્રગ્સનું ડ્રગ્સ આપવામાં આવે છે, પણ એની આડઅસરમાં વાળ ઉતરવા અને એનિમિયા થાય છે. બીજી પદ્ધતિ છે કેન્સરની ટ્રીટમેન્ટ માટે ઇમ્યુનોથેરાપી, જેમાં biological response modifier alpha interferon આપવામાં આવે છે. આ શું કરશે? આપણું જે પ્રતિકાર તંત્ર છે એને એક્ટિવ કરશે. જે કેન્સરના સેલ છે એ સામાન્ય કોષો કરતાં તો અલગ જ દેખાવાના છે, જે એટલા માટે એ સંતાઈને રહેતા હશે અને આપણું પ્રતિકારક તંત્ર એને ક્યાંય સરખી રીતે શોધી નહીં શકતું, એટલા માટે એ પોતાની વૃદ્ધિ કરી જ જતા હશે, બરાબર? તો આપણા પ્રતિ પ્રતિકારક તંત્રને આપણે એક્ટિવ કરીએ, જેથી આ જે કેન્સરના સેલ છે એને આપણું પ્રતિકારક તંત્ર ઓળખે અને ત્યાંના ત્યાં એ એને મારી નાખે, બરાબર? તો એના માટે આલ્ફા ઇન્ટરફેરોન આપવામાં આવે છે as a biological response modifier, બરાબર? ઇમ્યુનોથેરાપી કહેવાય, બરાબર? અહીંયા સુધી હતું આ કેન્સર વિશેનું, બરાબર? સાત નવેમ્બર છે, બરાબર? સાત અગિયાર કેન્સર જાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ યાદ રાખીશું, બરાબર? અને અહીંયા કેન્સરની વિશે જે વાત કરવાની હતી એ પૂર્ણ થાય છે. એનસીઈઆરટી વાંચજો, એનસીઈઆરટીની પીડીએફ તો ડાઉનલોડ કરજો, બરાબર? હવે વાત કરીએ આ ચેપ્ટરનો last topic, drugs and alcohol abuse. હવે કેમ એવું કે દુરુપયોગ? સામાન્ય રીતે જે ડ્રગ્સ છે એને આપણે કેવી રીતે માનીએ છીએ? આમ તો ડ્રગ્સ કહીએ એટલે જ બધા એનો ખરાબ અર્થ કરવા લાગતા હોય છે, પરંતુ સાયન્સની રીતે અથવા મેડિકલ ટર્મમાં સાંભળીએ ડ્રગ્સ તો એ ફિઝિયોલોજિકલ અને જે પેથોલોજીકલ ટ્રીટમેન્ટ માટે વાપરવામાં આવે છે અને એ એઝ અ મેડિસિન તરીકે યુઝ કરવામાં આવે છે. તો આ જે ડ્રગ્સ છે એ ડૉક્ટર દ્વારા લખવામાં આવે ત્યારે તમે લઈ શકો, એને બરાબર કહેવાય કે હા, તમને કંઈક એવો પ્રોબ્લેમ હતો એટલા માટે તમે તમને ડ્રગ્સ લખી આપ્યું છે. પરંતુ તમે પોતાને આનંદ આવે એટલા માટે ડ્રગ્સનો ઉપયોગ કરતા હોય તો એ ડ્રગ્સનો દુરુપયોગ છે, બરાબર? જુદી જુદી ડ્રગ્સ વિશે વાત કરીશું અને એના લક્ષ એના એને ક્યાંથી મેળવવામાં આવે છે, કેવી રીતે લેવામાં આવે છે અને એની અસરો શું છે એના વિશે જાણકારી લઈશું. તો સૌપ્રથમ વાત કરવાની છે અફીણની, બરાબર? તો અફીણ, ઓપિયોઇડ્સ એવું એનું નામ છે. આ એક ડિપ્રેસન્ટ છે. ડિપ્રેસન્ટ એટલે કે બધા કામને શાંત કરી નાખતું. એનાલ્જેસિક એટલે કે પેન કિલર છે. સેડેટિવ. આના રિસેપ્ટર ક્યાં આવેલા હોય આપણા શરીરમાં? તો સીએનએસ એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં અને જીઆઈટી એટલે ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ ટ્રેક એટલે કે જઠર અને આંતરડાના માર્ગમાં અને જે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ છે, મધ્યસ્થ ચેતાતંત્ર છે, એમાં આવેલા હોય છે, બરાબર? આને કેવી રીતે લેવામાં આવે છે? સ્નોર્ટિંગ. સ્નોર્ટિંગ એટલે કે નાક દ્વારા નાક દ્વારા ખેંચીને અથવા ઇન્જેક્શન દ્વારા લેવામાં આવે છે, બરાબર? આના ઉદાહરણ જોઈએ. પહેલું ઉદાહરણ છે મોર્ફિન, પછી છે કોડિન અને પછી હેરોઇન, બરાબર? હિરોઈન નહીં, હેરોઇન. તો ઓપિયોઇડ્સમાં પહેલું આવશે મોર્ફિન, કે જે કુદરતી રીતે આપણને પ્રાપ્ત થાય છે. શેમાંથી પ્રાપ્ત થાય છે? તો છોડનું નામ આપ્યું છે ખસખસ, એનો ફોટો પણ આપેલો છે એનસીઈઆરટીમાં, ધ્યાન રાખજો. અને એનું વૈજ્ઞાનિક નામ છે પેપેવર સોમનીફેરમ, બરાબર? એના લેટેક્સમાંથી મેળવવામાં આવે છે મોર્ફિન.
અને મોર્ફિનનો ઉપયોગ પેઇન કિલર તરીકે કરવામાં આવે છે, બરાબર? જ્યારે ઓપરેશન પછીનું જે પીડા હોય એને દૂર કરવા માટે અથવા એની સારવાર માટે આ પેઇન કિલર તરીકે મોર્ફિન આપવામાં આવતું હોય છે. બીજું કોડિન, બરાબર? અને પછી છે હેરોઇન. હેરોઇન એ સેમી સિન્થેટિક છે, કેમ કે એ મોર્ફિનના એસિટાઇલેશનથી બને છે. ડાયએસિટાઇલ મોર્ફિન કહેવામાં આવે છે. હેરોઇનનું સામાન્ય રીતે એને સ્મેક અથવા બ્રાઉન શુગર પણ કહેવામાં આવે છે. અને હેરોઇન એ તણાવ શામક એટલે કે ડિપ્રેસન્ટ અને શરીરના કાર્યોને ધીમા પાડે છે, બરાબર? આગળ વધીએ, હવે નવી ડ્રગ્સ વિશે વાત કરીએ. એના પછી છે કેનાબિનોઇડ્સ. કેનાબિનોઇડ્સ એ આખું ગ્રુપ છે, બરાબર? એના રિસેપ્ટર મગજમાં આવેલા હોય છે અને આ હેલ્યુસિનોજિક નેચરવાળું છે, બરાબર? એટલે કે ભ્રામક આનો ગુણધર્મ છે, બરાબર? આના એક્ઝામ્પલમાં છે કે ભાંગ, વૈજ્ઞાનિક નામ પણ આપેલું છે, બરાબર? કેનાબિસ સટાઈવા, યાદ રાખજો. એના પુષ્પ વિન્યાસમાંથી મેળવવામાં આવે છે. અને જો એના ટોચના પણ ટોચના પુષ્પ પણ રેઝિન, આ બધું જુદા જુદા પ્રમાણમાં આપણે મિક્સ કરીએ તો જુદા જુદા કેનાબિનોઇડ જેવા કે મેરીજુઆના, હસીસ, ચરસ અથવા ગાંજો આ બનાવવામાં આવે છે, બરાબર? આને કેવી રીતે લેવામાં આવે તો ઇન્હેલેશન અથવા ઓરલ ઇન્જેશન એના દ્વારા લેવામાં આવે છે. આની અસર શેના ઉપર થાય તો કાર્ડિયોવેસ્ક્યુલર સિસ્ટમ ઉપર, એટલે કે હૃદયનું જે પરિવહન તંત્ર છે એના ઉપર આની અસર જોવા મળે છે. અત્યારના સમયમાં કેટલાક રમતવીરો પણ કેનાબિનોઇડ્સનો દુરુપયોગ કરતા થયા છે, બરાબર? આના સિવાય હેલ્યુસિનોજિક ઇફેક્ટ બીજું કોણ દર્શાવે તો એટ્રાપા બેલાડોના અને ધતુરો, આ બંને પણ આવી ભ્રામક અસરો દર્શાવે છે, બરાબર? એના પછી વાત કરીએ કોકા આલ્કેલોઇડ અથવા કોકેન, બરાબર? જેને સામાન્ય રીતે કોક અથવા ક્રેકના નામે ઓળખવામાં આવે છે. આ ક્યાંથી મળશે તો કોકા પ્લાન્ટ, કે જેનું નામ છે ઇરિથ્રોઝાયલમ કોકા, જે દક્ષિણ અમેરિકામાં જે દક્ષિણ અમેરિકાની વનસ્પતિ છે, બરાબર? દક્ષિણ અમેરિકા ધ્યાનમાં લેજો, સરખી રીતે સાંભળજો. આ એક સ્ટિમ્યુલન્ટ ડ્રગ્સ છે, બરાબર? ઉત્તેજિત ઉત્તેજિત કરવાવાળી. કોને ઉત્તેજિત કરશે? જે મધ્યસ્થ ચેતાતંત્ર છે એને, સીએનએસને. ની એક મેઇન અસર છે કે જે ચેતાપ્રેષક દ્રવ્ય છે ડોપામાઇન, એના વહનમાં આ ખલેલ કરે છે. આને સ્નોર્ટેડ એટલે કે નાક દ્વારા લેવામાં આવે છે. આ કેવી અસર દર્શાવે છે? યુફોરિયા એટલે કે વધારે ઉત્સાહ અને ઉર્જાવાળી અનુભવ કરાવે છે જ્યારે આ લઈએ ત્યારે. અને જો આનો ડોઝ વધી જાય, વધારે વધારે પડતી માત્રામાં આને લઈ લેવામાં આવે, એટલે કે ભ્રામકતા પ્રેરે છે, બરાબર? આના પછી વાત કરીએ ધૂમ્રપાનની, તો ધૂમ્રપાનમાં તમાકુની વાત આવશે. તમાકુમાં નિકોટિન નામનું આલ્કેલોઇડ આવેલું હોય છે, બરાબર? નિકોટિન આલ્કેલોઇડ lab technician ના વિદ્યાર્થીઓને ખ્યાલ હશે આ.
જે આ નિકોટિન છે એ શું કરશે? તો જે એડ્રિનલ ગ્રંથિ છે આપણી એને ઉત્તેજિત કરે છે અને એના અંતસ્ત્રાવોનો સ્ત્રાવ કરાવે છે, જેવા કે એડ્રિનાલિન અને નોર એડ્રિનાલિન, કે જે આ અંતસ્ત્રાવો જ્યારે બ્લડમાં આવશે ત્યારે બ્લડનું પ્રેશર એટલે કે રુધિર દબાણ બીપી અને એચઆર, એચઆર એટલે કે હાર્ટ રેટ, હૃદયના ધબકારા, બંનેમાં વધારો કરે છે, બરાબર? આ વાત થઈ ગઈ જો તમાકુ ખાતા હોય, ચાવતા હોય એની. હવે જો ધૂમ્રપાન કરતા હોય તો એમાં કાર્બન મોનોક્સાઇડ આપણા રુધિરમાં એની માત્રા વધે છે. કાર્બન મોનોક્સાઇડની માત્રા વધે રુધિરમાં એટલે ઓક્સિજનની ઉણપ સર્જાય છે, બરાબર? કારણ કે હિમોગ્લોબિન સાથે કાર્બન મોનોક્સાઇડ જોડાઈ જાય, ઓક્સિજનને જોડાવાની જગ્યા રહેતી નથી, બરાબર? એના પછી આલ્કોહોલની વાત આવશે. આલ્કોહોલ પણ નુકસાનકારક છે, એ લીવર સિરોસિસ નામનો રોગ કરે છે, બરાબર? તો રોકાવ મતલબ ઈલાજ કરતો આનો અટકાવ સારો, Prevention is better than cure, બરાબર? એટલે કે ડ્રગ્સનો દુરુપયોગ કરવો જોઈએ નહીં, બરાબર? પોતાના પ્લેઝર માટે એને લેવાનું નહીં, બરાબર? એટલે કે prevention is better than cure. બીજું આમાં હવે આગળ તમે એનસીઈઆરટી વાંચશો તો એમાં બીજી એક વાત લખેલી છે કે વિડ્રોલ સિન્ડ્રોમ, એટલે કે જ્યારે પણ આપણે કોઈ આવા વ્યસની વ્યક્તિને તમાકુ અથવા આલ્કોહોલ અથવા ડ્રગ્સની ડ્રગ્સની ટેવ છોડાવતા હોઈએ ત્યારે એકદમ જ્યારે એ એ વ્યક્તિ એ વસ્તુ લેતા અટકે ત્યારે એમાં અલગ અલગ લક્ષણો ઉત્પન્ન થાય છે, જેવા કે બેચેની, ઉલટી, ઉબકા, બરાબર? અને કેટલાક જો ગંભીર કિસ્સો બની જાય તો એ વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે, બરાબર? આ તમે જો કદાચથી સંજુ પિક્ચર જોયું હોય તો એમાં જ્યારે એને ડ્રગ્સથી છોડાવવાનું હોય છે ત્યારે એ ડૉક્ટર પાસે જાય છે, તો ડૉક્ટર એને અધર એક્ટિવિટી તરફ વાળી કાઢે છે, બરાબર? અને સ્ટેપ બાય સ્ટેપ એને એનો ડોઝ ઓછો કરતા હોય છે, બરાબર? તો આ રીતે એને આ જે વસ્તુઓ છે એનાથી આ દૂર કરી દૂર રહી શકાય, બરાબર? તો અહીંયા આ ચેપ્ટર પૂરું થાય છે. એનસીઈઆરટીની પીડીએફમાંથી વાંચી કાઢજો આખે આખું ચેપ્ટર, બરાબર? અને અહીંયા જે સ્ટેપ બાય સ્ટેપ મેં લખીને આપ્યું છે, એ ક્વેશ્ચન આપ્યા છે એવું જ કહી શકાય. આ બધી જે લીટી છે એમાંથી ક્વેશ્ચન આવેલા છે, બરાબર? તો આ ચેપ્ટર અહીંયા પૂરું કરીએ છીએ. બાયોલોજીનું પ્રથમ ચેપ્ટર આપણે અહીંયા પૂરું કર્યું, બરાબર? ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, બરાબર? ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.